સમીના નાયકા ગામની સીમમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બે ગર્ભવતી ભેંસોના અવશેષો મળી આવ્યા છે. આઠ મહિના રોજ બંને ભેંસો ગુમ થતાં માલિક દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. સમી તાલુકાના સોનારા ગામના પશુપાલક કુલ બાર ભેંસો લઈને નાયકા ગામની સીમમાં ચરાવવા ગયા હતા ને ત્યાંથી બે ગર્ભવતી ભેંસો ગુમ થતાં પશુપાલક દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બે દિવસ પછી ગુમ થયેલા બંને સગર્ભા ભેંસોના અવશેષો સમી તાલુકાના નાયકા ગામની ભીલી તલાવડી પાસે આવેલા એક ખેતરમાંથી મળી આવ્યા હતા અને તેથી પશુપાલક દ્વારા સમી પોલીસને જાણ કરવામાં આવી હતી. સમી પોલીસ દ્વારા અજાણ્યા સામે ફરીદ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમી તાલુકાના નાયકા ગામની સીમમાં આવેલા ભીલી તલાવડી પાસે બે ગર્ભવતી ભેંસોની નિર્દયથી હત્યા કરવામાં આવી હતી. સમી તાલુકાના સોનાર ગામના ખેડૂત અને પશુપાલક જોધાભાઈ લક્ષ્મણભાઈ ભરવાડની આ ભેંસો હતી, જે આઠ મેના રોજ સવારે સાત વાગે જોધાભાઈ પોતાની કુલ બાર ભેંસોને લઈને ખેતરમાં ચરાવવા ગયા હતા અને બપોરના સમયે ઘરે જમવા આવ્યા હતા. જ્યારે તેઓ જમીને પરત ફર્યા ત્યારે બે ભેંસો ગાયબ હતી. આ બંને ભેંસો સાત અને ત્રણ મહિનાની ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું. દસ મેના રોજ સવારે શોધખોળ દરમિયાન એક સમી તાલુકાના નાયકા ગામની સીમમાં આવેલી ભીલી તલાવડી પાસે અજમાના ખેતરમાં બે પશુઓના મૃતદેહ મળ્યા હતા, જ્યાં એક ભેંસના મૃતદેહ પાસે તેનું મૃત બચ્ચું પણ મળ્યું હતું અને સ્થળ પરથી લીલા દોરડામાં કેસરી પ્લાસ્ટિકનું પારાવાળું કોટિયું પણ મળ્યું હતું, જેના આધારે જોધાભાઈએ પોતાની ભેંસોની ઓળખ કરી હતી. વધુ તપાસ કરતા નજીકની બાવળની ઝાડીમાંથી એક બચ્ચાનું ભ્રૂણ પણ મળી આવ્યું હતું. પશુપાલક દ્વારા સમી પોલીસને જાણ કરવામાં આવી હતી અને સમી પોલીસ, એલસીબી સ્ટાફ તેમજ સમીના પશુ ડોક્ટર સહિતની ટીમ ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. સમી પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ બીએનએસ કલમ ત્રણસો પચીસ હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. પશુઓના અવશેષો એક દિવસ જૂના હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પાયલ સોલંકી, સમી.